દોસ્તો, અમારી આજુબાજુમાં તમે રહેતા હોય ને, મતલબ અમારે ઘરની નજીક તમને ખબર હોય કે આનું ઘર અહીંયા છે તો પૂગી જાજો. ઘરે આવવાનો ટાઈમ ન મળે એટલે તમને અત્યારે કહી દઉં છું, જોતા હોય તો પૂગી જાજો.
આરતી કરવાની, જાગરણ કરવા કે
કેટલા લેવા? કેટલા લેવા?
800 700.
બોલો બોલો ને, કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજનો સૂરજ ઉગી ગયો છે મિત્રો, જોઈ લો આજે, કેમ કે આજે થોડોક તડકો દેખાડો એટલે આજનો સૂરજ ઉગી ગયો. અને આજે દશામાના વ્રત ચાલુ જ છે અત્યારે, અને ત્રીજો દિવસ કે ચોથો દિવસ છે કે ખબર નહીં, કેમ કે કાલે મેં વિડીયો નહોતો ઉતાર્યો, ડાયરેક્ટ ત્રીજો દિવસ છે. કૈલાસબેન, આજે દશામાનો કેટલામ દિવસ છે? ચોથો. આજે દશામાનો વ્રતનો ચોથો દિવસ છે મિત્રો. સોરી, તો શું કહેવાય કે એટલે મને કીધું કે મેં કીધું કેમ કે મને છે ને મેં કાલે વિડીયો નહોતો ઉતાર્યો, કાલે થોડું કામમાં હતો, એડિટ બિડિટ કરતો હતો. ને ખબર છે કે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં કૈલાસબેનની આઈડીમાં શોર્ટ વિડીયો આવ્યા છે, તો એ કાલે બધા એ કાલે બનાવી નાખ્યા, કેમ કે 3-4 બનાવ્યા તો સવાર સવારમાં તો આપણે દરવાજો બનશે. પહેલાં દશામાને દર્શન કરી લઈએ. દરવાજો ન દેવાય મને ખબર છે, પણ શું કહેવાય કે આ દરવાજો નથી ને બારે અહીંયા, એટલે એ ઓલો દઈએ કે ને આપણે પેલો હોય એ ન દેવાય ને. તમે દર્શન કરી લો. દીવો તો ચાલુ જ રાખવો પડે ને. પહેલા બેન તો સવાર સવારમાં લગાવે છે પાવડર, લા કારા થઈ ગયા એમ ને. સવારમાં પાવડર લગાડવાનો હે?
બધે લગાવે,
બધે લગાવે,
ધોળા થાય એમથી.
હા, થોડી થઈ ગઈ. તો દોસ્તો આપણે હવે જવાનું છે, કાંઈ નથી જવાનું. કૈલાસબેન, કૈલાસબેન તમે ખાલી મારા માટે એટલું કામ કરી દો કે મારા માટે ચા બનાવવા, મારે નાસ્તો કરવો છે. પાવડર લગાવાય કોઈ દી? પાવડર લગાવાય? હાચું કહેજો મિત્રો, પાવડર લગાવાય?
લગાવે.
તો દોસ્તો કૈલાસબેનનું આજે શું કહેવાય કે એક વાત શેર કરવાની હતી કે કૈલાસબેનની આઈડીમાં આપણે 4000 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ જશે, તો જલ્દી જલ્દી આપણે તમારા 5000 સબસ્ક્રાઈબ, સોરી સબસ્ક્રાઈબ તો મારી 1000 છે, 5000 ફોલો કરી ગયો જલ્દી જલ્દી ફટાફટ કૈલી 76 આઈડીમાં જઈને. અને કેમ કે કૈલાસબેન આજે દશામાના વ્રત રહે છે, તો એના માટે આપણે કોમેન્ટમાં પણ જય દશામાં લખવાનું ભૂલતા નહીં. બધા વિડીયો પહેલા વિડીયો મેં એમાં ઘણી કોમેન્ટ આવી છે જય દશામાં, તો એના માટે બધાને thank you so much. અને આ વિડીયોમાં પણ જય દશામાં કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં, બરોબર ને?
એનું સ્વાગત નથી, અમે જાય છે મનમાં લેવા. ફાલતુ ટાઈમ કરવાનો મારો ટાઈમ નથી.
હે નહીં?
હાલો દોસ્તો, હું જાઉં છું મારા માને લેવા. આજે દશામાનો ચોથો દિવસ છે, તો શું કહેવાય છે ને, તમે અમારા ચેનલ નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો જૂના હોય તો જોતા રહેજો. અને હવે છે ને અમે જઈએ છીએ મારા મમ્મીને લેવા, તો મળીએ આપણે આવીને.
કેટલા
ક્યાં બોલી?
મેરે બાલ યા સીડી આખા ઘોસલા.
वो तो जो भी हो आपको पता नहीं है. और મિત્રો, તો આપ તમને ખબર હશે કે અમને વ્લોગ ગમે કે સવારથીનો અત્યારે બપોર થઈ ગઈ છે અને સામેથી મિત્રો રાઈડ પાડે છે બધા.
હાય ગાઈસ, सब टाटा करो, सब टाटा करो करो. मेरे ફેન હે પુરાને.
નાના નાના છોકરા છે મિત્રો, 5-5 10-10 વર્ષના. તો એ કૈલાસબેન ને બધા જાણે છે, તો બધા કે કેમ છો?
તો આપણે કાલની તમે આરતી જોઈ જોઈએ દશામાની, આપણે આજ પણ આરતીનો વિડીયો લેવું મિત્રો.
અને તમે શું કહેવાય કે અત્યારે બપોરે, અત્યારે સાંજ થઈ ગઈ છે, 6 વાગવા આવી જશે મિત્રો. અને સવારમાંથી બ્લોગ ચાલુ કર્યો હતો પણ વીસમાં કાંઈ લીધું નહીં, કેમ કે રોહન ને પ્રાર્થના આવ્યા હતા ને તો અમે વાડિયા ગયા હતા. જે તમે વિડીયો થોડોક જોયો હશે, તમે વાડિયા ગયા હતા થોડાક આટો મારવા.
તમને અમારા નવા બ્લોગમાં સ્વાગત છે.
થોડું ફાસ્ટ બોલ, fast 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 fast.
તો અમે આવી ગયા છે આજે નવો વ્લોગ લઈને.
હજી ફાસ્ટ, હજી ફાસ્ટ.
RSA વ્લોગમાં બધાને સ્વાગત છે.
હજી હજી. નહીં નહીં, પહેલેથી ફાસ્ટ બોલ.
અને દશામાના વ્રત આવી ગયા છે મિત્રો. અને શું કહેવાય કે અમારા ઘરે આરતી લઈ હોય તો પૂગી જાજો મિત્રો. દશામાના દર્શન કરવા તો લાઈવ આપણે મળે છે. દેવી 2 દિવસ 3 દિવસના વિડીયો તમને જોવા મળશે. તે દશામાના જાગરણનો પણ વિડીયો મળશે અને દશામાં
આ છે આપણું હોમ થિયેટર.
હા, તો એમાં ગીત વગડે છે અને અમે અહીંના દાંડિયા રાસ લઈ જઈએ દશામાના. તો તમને ખબર હશે 10મા દિવસે દશામાના પધરાવા જાય છીએ અને મહેમાનને બધાને ખવડાવી છે, પ્રસાદી બનાવી.
એ દિવસે તો દોસ્તો તમને આ પૂરો વિડીયો જોવો જ પડશે અને અત્યારે પણ પૂરો વિડીયો જોવો જ પડશે. તમે સબસ્ક્રાઇબ નથી કરતા યાર. યાર અમે રોજ રોજ વિડીયો બનાવીએ તમારા માટે, તમે સબસ્ક્રાઇબ નથી કરતા કૈલાસબેન. હું હે એ સાચી વાત છે કે નહીં?
મારે યુટ્યુબ બંધ કરી દેવું છે.
પણ કોઈ સબસ્ક્રાઇબ નથી કરતું, વિડીયો પૂરા જોતું નથી, તો કૈલાસબેનને મગજ હલી ગયો છે. નહીં યાર, મજાક કરીએ દોસ્તો. તમને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરજો. અમારે મતલબ કઈ જબરદસ્તી
જબરદસ્તીના સબસ્ક્રાઇબ નથી જોતો મિત્રો.
તમને અમારો વિડીયો સારો લાગે ને તો સબસ્ક્રાઇબ, લાઈક, કોમેન્ટ, શેર કરજો. કેમ કે અમે દર વિડીયોમાં બોલીએ છીએ કે વિડીયો સારો લાગે તો પહેલાં અમે એ બોલીએ છીએ, પછી બોલીએ છીએ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ઓકે, ખોટું કંઈ નહીં લગાવતા, મજાક કરીએ ખાલી. કા કૈલાસબેન?
તો 15મી ઓગસ્ટ આવે છે કે નહીં, એટલે એ છોકરી ડાન્સ શીખે જઈ ગઈ. 15મી ઓગસ્ટ આવે,
નાની નાની છોકરી છે ને,
15મી ઓગસ્ટ આવે કે નહીં એટલે ડાન્સ શીખે જઈ.
જો
ઠંડા ઉષાર. દોસ્તો, હું જોઈ રહી છું બ્લોગ આપણો મેકેલો દશામાની આરતીનો. હું જોઈ લઉં, પછી મારે ખાવાનું બનાવું તો વહી જાઉં. પછી પ્રસાદીની તૈયારી કરવી પડશે, કારણ કે 6 વાગે બધા આરતી લેવા આવશે, 7:30 વાગે. તો એ બધી તૈયારી કરવા છે. તો ફટાફટ વિડીયો જોઈ લો, પછી હું જાઉં રાંધવા. દોસ્તો, અમારી આજુબાજુમાં તમે રહેતા હોય ને, મતલબ અમારે ઘરની નજીક તમને ખબર હોય કે આનું ઘર અહીંયા છે, તો પૂગી જાજો. ઘરે આવવાનો ટાઈમ ન મળે એટલે તમને અત્યારે કહી દઉં છું, જોતા હોય તો પૂગી જાજો.
આરતી કરવા અને જાગરણ કરવા કે ઓકે મિત્રો, કૈલાસબેને જેવી રીતે કીધું એના વરાત ચાલુ છે, તો આપણે એની વાત માનવી પડે. ઓકે, બાકી તમે વગેરે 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 વગેરે. કા કૈલાસબેન? કૈલાસબેન તો આપણે રાતના ઠામડા ઉટકે છે.
અને અમારા ગામમાં છે ને મિત્રો, કાંઈક પ્રોબ્લેમ થઈ ગઈ એટલે આરતી નથી કરી અમે દશામાની.
એટલે અમે નહીં મિત્રો, કોઈ નથી કરી આરતી આજે. આજના દિવસમાં પ્રોબ્લેમ એવી થઈ ગઈ છે ને તો કોઈ આરતી ન કરી શકે એવી તમે સમજી લેજો.
તો હવે કાલ કરશું ને ત્યારે આપણે પાછા વ્લોગમાં મળશું.
અને અમને એમ હતું કે આરતી થશે, લોકો તો ઘણા બધા આવ્યા હતા, નાના નાના છોકરા, પણ અમને એમ હતું કે આરતી કરશે તો વિડીયો લેશું, થોડો ઘણો મોટો થઈ જશે. કા કૈલાસબેન? અમને એમ હતું.
હા, તો હવે કાલ કરશું. કાલના આપણે પાછા આરતીનો વિડીયો લેવો એમાં.
હમ.
કાલ પાછા મળી જાવ.
મિત્રો, આજે તમને ખબર છે ચોથો દિવસ હાલે છે ને કૈલાસબેન? ચોથો દિવસ હાલે છે અને ખાઈ લીધું અમે તો કે તમે કૈલાસબેન તો થાંભળા ઉટકી નાખ્યા.
બેન બેન, જો જો, મારા શર્ટમાં ગોખો પડી ગયો. આ વાહ, આ નાની નાની વાતમાં ટેન્શન ના લેવાનું હોય, તારી બેન છે ને.
હમ. ઓહો, મારી બેન છે. તો દોસ્તો, આપણે હવે આ વિડીયો અહીંયા સુધી, કૈલાસબેન હવે આ વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ, કેમ કે આમાં કંઈ જામશે નહીં અને બહુ અંધારું થઈ ગયું છે અને મજા પણ આવે એમ છે એની. ફેમિલી, હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો સારો લાગે તો જ કરજો, કેમ કે તમને પહેલાં મેં કીધું હતું કે મસ્તી કરતા થાય તો અમે જબરજસ્તી કરી જ દેજો, કરી જ દેજો સબસ્ક્રાઈબ, તો મસ્તી કરતા હતા મિત્રો, ખોટું નહીં લગાવતા. તો તમને સારો લાગે તો કરવાના જ હોય સબસ્ક્રાઈબ. અને આજુબાજુ રહેતા હોય કોઈ તો આરતી કરવા અને અમારા ઘરે આવવું હોય તો પણ તમે આવી શકો છો. એવું શું કાંઈ નહીં કે કોઈ આવવા નહીં દે અમને તેમને, એવું કાંઈ સમજતા નહીં મિત્રો. 10 દિવસે 5 દિવસ બાકી છે, એટલે તમારે કોઈને આરતી કરવી હોય તો આવી જજો અને વિડીયો બનાવો તો આવી જજો દશામાનો. ઓકે, મળીશું હવે આવા નવા બીજા વિડીયો, ત્યાં સુધી ટાટા, બાય બાય.
તો આપણે ઘરે આવવાના છે અત્યારે નાના નાના છોકરા જમવા, કેમ કે લાપસીને કર્યું છે મગને, એટલે આપણે વિડીયો બનાવી લીધો છે. દિશામાંના ઓલું વ્રત છે એટલે ત્રીજો દિવસ છે એટલે.
હમ.
<laughs> આટલું ફિલ્મ આવી ગયા, ફિલ્મમાં શૂટિંગ કરવા. આ નાખો કીધું કમેન્ટમાં.